હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને અમારે મિત્રો અમે આ પતંગ ગણન થઈ રહ્યા એટલે મિત્રો હવે હાથે બનાવવાની કોશિશ કરવાના પતંગની, અને કેવું બને છે મિત્રો એ વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. અને પેલા પતંગ બનાવવું આપણે.
ના રે.
હા, તારા પતંગ બનાવો આપણે.
હું
હા, રેડી. તો મિત્રો પતંગ બનાવવાનું ચાલુ છે, કોમકાજ આ ટેપ પટીને ગુંદર લાવવાનું બાકી છે, આવે એટલે આપણે બનાવવાનું ચાલુ કરશું. પતંગ લાવ્યું છે, કેમ કે ઓલું પતંગ મિત્રો કોઈ બન્યું નહીં હાથથી, અને હવે પતંગ લાવ્યું છે. હવે આપણે કિનાર બાંધવાની છે મિત્રો, અને કિનાર બાંધી અને મિત્રો આપણે હવે ચકાવશું પતંગ, કેમ કે ઓલું પતંગ મિત્રો બનાવવાની કોશિશ ઘણી કરી પણ નહોતું બનતું, એટલે આપણે એ વસ્તુ બધી બધી એ વસ્તુ નથી આપણા જોડે, કેમ કે આપણા કાર્ય ખાપ નથી અને આ ખાપ નથી. આ ખાપ તો સારી હોય ને તો સારું બને, પણ આપણા જોડે ખાપ નહીં એટલે બરોબર બનતું નથી. અને હવે આપણે આને કિનાર બચશે અને વિડીયોની અંદર બનાવી રહેજો. મિત્રો આજે હતી ઉત્તરાયણ, બધાને હેપી મકર સંક્રાંતિ. અને મિત્રો આપણે ગણોને આજે આવ્યા હતા ઘરે, અને પતંગ મિત્રો કોઈ ચગાવ્યું નથી, કેમ કે મિત્રો ગામની અંદર કોઈ પતંગ કોઈ મળ્યું નહોતું. અને કાથે બનાવવાની મિત્રો કોશિશ કરી હતી, એ થોડા માટે મિત્રો બનાવ્યું છે, એ મિત્રો વિડીયો જોજો. અને એક મિત્રો અમારે પતંગ લઈને આવ્યો હતો કાકાનો છોકરો, એ મિત્રો પણ બહારથી પતંગ લાવેલું છે, એટલે એની અંદર મિત્રો નાનો પતંગ હતો, પણ એ મિત્રો મોડ મોડ એક મળે છે મિત્રો. એટલે આ થોડા માટે મોજ કરી, પણ તમે કેવી મિત્રો ઉત્તરાયણની મોજ કરી છે કોમેન્ટ કરીને જણાવજો. અને આ મિત્રો મારા ઘરનો ખુદ ઘરનો મિત્રો રાયડો છે, અંદર મિત્રો ઘણો ને તો અંદર મેં બગાડ તો મિત્રો છે જ અઢળક. અને તમે જોઈ શકો છો આ મિત્રો મેલો છે, પીળિયો એવા ટાઈપનો મેલો છે, તમે જોઈ શકો છો અંદર. અને આ મિત્રો મેલો આખો અલગ મેલો છે મિત્રો, કાળો મેલો આવે છે, પણ આ મિત્રો પીળો મેલો છે. આથી મિત્રો શું પ્રોબ્લેમ છે મિત્રો ખબર નહીં. આ મિત્રો મેલો તમે કદી જોયેલો છે કે નહીં? દેખો આવો પ્રશ્ન થાય છે કોકડિયાનો, અને મેલો પણ હોય છે, એટલે આવો પ્રશ્ન પહેલી વાર મિત્રો. અને મધમાખી મિત્રો તમે જોઈ શકો છો, આખી અલગ મધમાખી આવે છે આની અંદર ફૂલની અંદર, એટલે મધમાખીથી મિત્રો પ્રશ્ન તો થાય જ છે કે ફૂલને મિત્રો સારું રિઝલ્ટ મળે એના માટે હોય છે, પણ તો એ કેવું રિઝલ્ટ મળે મિત્રો ખબર નહીં. અને મિત્રો થોડા માટે છે આપણું રાયડું, કોઈ લોબો જ નહીં, થોડા માટે તમે જોઈ શકો આટલા પૂરતું છે, આ આપણા પૂરતું છે મિત્રો, આપણો ઘરનો ખુદનો રાયડું. અને અંદર મિત્રો ઝાટકો પણ કરેલ છે રોજ માટે. દેખો મિત્રો આ લાઈન છે ઝાટકાની, બે ડબલ લાઈન છે, કેમ કે કોઈ માથાકૂટ રોજવાળી ના રહે. એક લાઈન અને બે લાઈન હાર હાર મિત્રો છેટે છેટે, કેમ કે ઝાટકોથી રોજનો પ્રશ્ન ઓછો રહે. નકર મિત્રો ઝાટકો જો ના હોય તો રોડાનો બગાડ વધારે થાય છે, એ તો મિત્રો જોવા મળ્યું છે. કેમ કે બધું સારું હોય મિત્રો. અને મિત્રો અમારો મિત્રો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.